આગળ વાત કરીએ તો સંસ્કારી અને ઉત્સવ પ્રિય નગરી વડોદરા ફરી એકવાર નવરાત્રીના રંગે રંગાઈ રહ્યું છે. આ વર્ષે LVP એટલે કે લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબામાં મા નવદુર્ગાની થીમ પર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મહારાણી રાધિકા રાજે ગાયકવાડે માહિતી આપી હતી કે છેલ્લા 6 વર્ષથી આ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને દરેક વર્ષે નવી થીમ વડોદરાવાસીઓને આકર્ષે છે. આ વખતે નવદુર્ગાના નવ અવતારના 5 ફૂટ ઊંચા ચિત્રો ઓડિશાના કલાકારો દ્વારા ખાસ તૈયાર કરવામાં આવ્યા છે. આ ચિત્રો ગરબા મેદાનમાં મૂકવામાં આવશે, જેથી ખેલૈયાઓ માતાજીના આશીર્વાદ સાથે ગરબે ઘૂમી શકે. એક સાથે 28,000થી વધુ ખેલૈયાઓ ગરબા રમી શકે તેવી વ્યવસ્થા 5થી 6 હજાર દર્શકો માટે ખાસ સુવિધા ઊભી કરવામાં આવી છે. વરસાદી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મેદાનમાંથી પાણીના નિકાલની વ્યવસ્થા તેમજ માર્ગોની સુવિધા માટે તંત્રએ ખૂબ જ સુંદર આયોજન કર્યું છે.
આ વર્ષે 10 દિવસની નવરાત્રિ છે, તો અમારું ફોકસ એ જ રહેશે કે બધા ખેલૈયાઓને અને ઓડિયન્સને એક ભવ્ય, અદ્ભુત એક્સપિરિયન્સ રહે. સેફટી એ અમારું એક પ્રયાસ છે, પ્રાયોરિટી છે. અને અમારું મંદિર બહુ જ ભવ્ય હોય છે. અમે મ્યુઝિકમાં પણ ઇમ્પ્રુવમેન્ટ લાયા છીએ. અમારું ગ્રાઉન્ડ તો ખૂબ સુંદર હોય જ છે ગ્રીન ગ્રાસથી, અને બહુ સારું રિસ્પોન્સ રહ્યું છે. માની કૃપાથી બહુ સપોર્ટ મળે છે શહેરથી અમને, અને એ જ આશા રાખું છું કે આ વર્ષે પણ આપનો પ્રેમ અને સહયોગ. અપ્રોક્સિમેટલી 28,000 જેટલા અમારા ખેલૈયા હોય છે અને એ જ અમે આશા રાખીએ. વરસાદનું પ્રોવિઝન કરી રાખ્યું છે, જેટલું બેસ્ટ અમે કરી શકીએ છીએ. અમારું ગ્રાઉન્ડ તો બહુ સારું રહે છે. વરસાદને લીધે ડાન્સિંગ ગ્રાઉન્ડમાં અમારે કાંઈ પ્રોબ્લેમ આવતું નથી, પણ અમે પ્રયાસ છે કે અમે જેટલું બેસ્ટ સ્ટાન્ડર્ડ લોકોને આપી શકીએ.